Hello friends, welcome to Current with Kishan sir. જય શ્રી રામ બધાને. તો તમને ખબર જ છે કે રિસેન્ટલી 22 જાન્યુઆરી 2024 એક ઐતિહાસિક તારીખ, જે દિવસે આપણા રામલલ્લા, આપણા રામ ભગવાન, જેમની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે અયોધ્યા રામ મંદિરની અંદર. અને આ અવસર ઉપર મને નરેન્દ્રભાઈ મોદીની જે સ્પીચ આપી હતી એમાંથી એક સરસ મજાનો ડાયલોગ યાદ આવે છે કે હવે આપણા રામ ભગવાન ઝૂંપડીમાં નહીં રહે, હવે આપણા રામ ભગવાન મંદિરમાં રહેશે. તો યસ, આજે આપણે વાત કરીશું અયોધ્યા રામ મંદિરની. 100% આવનારી એક્ઝામમાં એકાદ બે માર્કનો ક્વેશ્ચન આ ટોપિકમાંથી બની શકે. તો આજના લેક્ચરમાં આપણે સંપૂર્ણ અયોધ્યા રામ મંદિરની વાત કરીશું. આના આપણે હિસ્ટ્રીની વાત નહીં કરીએ, એના ઉપર આપણે અલગથી વિડીયો બનાવવો પડશે, કારણ કે જે ram mandir અને જે બાબરી મસ્જિદ એ બંને વચ્ચે જે ડિસ્પ્યુટ ચાલતા હતા તો એનો આખો એક અલગથી વિડીયો થયો છે. પરંતુ આજના લેક્ચરમાં આપણે ખાલી ને ખાલી વાત કરીશું આપણા રામ મંદિરની, ડિટેલ્સમાં વાત કરીશું. નાનામાં નાનો ક્વેશ્ચન પણ આની અંદર હું કવર કરાવી દઈશ. ઓકે, તો અયોધ્યા રામ મંદિરની વાત કરીએ તો સૌથી પહેલા આપણે વાત કરીએ ભૂમિપૂજન અને શિલાન્યાસની. તો એ ક્યારે કરવામાં આવ્યું હતું? તો 5 ઓગસ્ટ 2020ના રોજ કરવામાં આવ્યું હતું. મતલબ કે એ દિવસથી શ્રી ram mandir બનવાની શરૂઆત થઈ હતી. કોને કર્યું હતું અનુષ્ઠાન? તો પીએમ નરેન્દ્રભાઈ મોદી દ્વારા શિલાન્યાસ અનુષ્ઠાન કરવામાં આવ્યું હતું. તો એક્ઝામની અંદર આ તારીખ પણ આપણે યાદ રાખીશું કે મંદિરનું ભૂમિપૂજન અને શિલાન્યાસ ક્યારે થયો હતો? 5 ઓગસ્ટ 2020ના રોજ થયો હતો. 3 વર્ષ જેવું થઈ ગયું. મંદિર બનાવવાનું કામ કોને આપવામાં આવ્યું હતું? તો શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટને આપવામાં આવ્યું હતું. તમને ખબર છે એમ કે જે ram mandir અને બાબરી મસ્જિદ વચ્ચે જે ડિસ્પ્યુટ હતો, તો સુપ્રીમ કોર્ટ દ્વારા જે જજમેન્ટ આપવામાં આવ્યું, નિર્ણય આપવામાં આવ્યો, એના પછી આ જે જમીન છે, ડિસ્પ્યુટેડ જમીન છે, એ કોને આપવામાં આવી હતી? શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટને આપવામાં આવી હતી. અને એમના ઉપર કાર્યભાર હતો કે ભાઈ અહીંયા ram mandir બને અને જે આજુબાજુની જે જગ્યા છે ત્યાં એઝ અ તીર્થ સ્થાન એ સ્થાપિત કરે, જેનાથી ટુરિઝમ વધે. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટને ટોટલ કેટલી જમીન મળી? તો 70 એકર જમીન મળી, જેમાંથી જે ભગવાન રામનું મંદિર અને એમનું જે પરિસર છે એ કેટલી જમીનમાં બનેલું છે? તો 2.7 એકરમાં બનેલું છે. તો આ ટ્રસ્ટ પાસે કેટલી જમીન છે? તો 70 એકર જમીન છે, જેમાંથી 2.7 એકરની અંદર ભગવાન શ્રી રામનું મંદિર અને પરિસર બન્યું છે. બાકીની જે જમીન છે એ જે તીર્થ ક્ષેત્ર સ્થાપિત કરવાની છે, એટલે કે એનો વિકાસ કરવાનો છે, જેનાથી ટુરિઝમ વધે. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના મહાસચિવ કોણ છે? તો નામ આપણે યાદ રાખીશું, ચંપત રાય છે. ટોટલ ખર્ચો કેટલો થયો આ મંદિર બનાવવા માટેનો? તો 1800 કરોડનો ખર્ચો થયો અને આ સરકારે નથી આપ્યો, તો આ ડોનેશનથી મળેલો છે. આખા ભારતની અંદર જે પણ હિન્દુઓ છે એમને ડોનેશન આપ્યું અને ઘણું બધું ડોનેશન, જેટલી જરૂર હતી એનાથી બે ગણું ડોનેશન પહોંચી ગયું.
તો ટોટલ આપણે યાદ રાખીશું કે જે ram mandir છે એ બનાવવાનો ટોટલ ખર્ચો કેટલો થવાનો છે હજુ, કારણ કે કામ હજુ પૂરું નથી થયું, માત્ર ફર્સ્ટ માળ છે એ પૂરો થયો છે. એકચ્યુઅલી આ જે મંદિર છે એ 3 માળનું છે, એમાંથી તમે કહી શકો કે પહેલો માળ છે એ પૂરો થયો છે, હજુ 2 માળ ઉપર બનાવવાના બાકી છે. તો ટોટલ ખર્ચો કેટલો થશે? તો 1800 કરોડનો ખર્ચો થશે, જે ડોનેશનથી મળ્યા છે. આગળ વાત કરીએ, મંદિરમાં રામલલ્લાની મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા એ કઈ તારીખે થઈ? તો બધાને ખબર જ છે, તારીખ તો ભૂલાશે નહીં જ, 22 જાન્યુઆરી 2024ના રોજ થઈ. કોને કરી? તો પીએમ નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવે છે. આજે પ્રાણ પ્રતિષ્ઠાનું જે મુહૂર્ત છે એ માત્ર 84 સેકન્ડનું હતું, આ પણ આપણને ખબર હોવી જોઈએ. તો 12 વાગે 29 મિનિટ અને 8 સેકન્ડથી આ મુહૂર્ત શરૂ થયું હતું, જે 12 વાગ્યાને 30 મિનિટે અને 32 સેકન્ડે એ મુહૂર્ત પૂરું થયું. તો આ બધું કદાચ યાદ ના રાખો, ના રાખતા, ખાલી આટલું યાદ રાખજો કે જે પ્રાણ પ્રતિષ્ઠાનું જે મુહૂર્ત છે એ કેટલી સેકન્ડનું હતું? તો માત્ર 84 સેકન્ડનું આ મુહૂર્ત હતું. આજે ram mandir બનાવવામાં આવ્યું છે, આ ram mandir કઈ શૈલીની અંદર બનાવવામાં આવ્યું છે? તો નાગર શૈલીની અંદર બનાવવામાં આવ્યું છે, એ પણ આપણને ખબર હોવી જોઈએ. મંદિરની વાત કરીએ તો આ મંદિરની ટોટલ ઊંચાઈ છે એ કેટલી છે? તો 161 ફૂટ છે. લંબાઈની વાત કરીએ તો લંબાઈ કેટલી છે? આ રીતના લંબાઈ અને આમ પહોળાઈની વાત કરીએ તો લંબાઈ 380 ફૂટ છે, જ્યારે પહોળાઈ કેટલી છે? તો 250 ફૂટ છે. તો ઊંચાઈ તો ખાસ આપણે યાદ રાખીશું, 161 ફૂટ ઊંચાઈ છે, લંબાઈ 380 અને પહોળાઈ 250 ફૂટ છે. રામ મંદિરમાં ટોટલ કેટલા થાંભલા છે? તો યાદ રાખજો 392 થાંભલા છે. કેટલા? 392, 300 ને આ રીતના 92 થાંભલા તમને જોવા મળશે. રામ મંદિરમાં કેટલા ગેટ છે, દરવાજા કેટલા છે? તો ટોટલ 44 ગેટ છે. એમાંથી જે મુખ્ય ગેટ છે એ છે સિંહદ્વાર. તો અહીંયા જે મુખ્ય ગેટ છે, આ જે ગેટ છે ને આ મંદિરની અંદર એન્ટર થવાનો, તો એ મુખ્ય ગેટ છે જેને સિંહદ્વાર નામ આપવામાં આવ્યું છે. આજે ram mandir છે એનું કન્સ્ટ્રક્શન કઈ કંપનીએ કર્યું છે? તો યસ, L&T કંપનીએ કર્યું છે. એ જ L&T company જેને દુનિયાની સૌથી મોટું મૂર્તિ નહીં પણ સ્ટેચ્યુ તમે કહી શકો, સ્ટેચ્યુ બનાવ્યું છે આપણા સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ ઓફ યુનિટી. તો એ પણ L&T company દ્વારા જ બનાવવામાં આવ્યું છે. તો એ જ L&T કંપનીએ આપણું ram mandir બનાવ્યું છે. પ્રોજેક્ટ મેનેજમેન્ટ કંપની કઈ હતી? તો એ પણ તમને ખબર હોવી જોઈએ, ટાટા કન્સલ્ટન્સી એન્જિનિયર્સ લિમિટેડ, જેને આપણે ટૂંકમાં TCEL કહી શકીએ. તો પ્રોજેક્ટ મેનેજમેન્ટ કંપની પૂછાય તો ટાટા કન્સલ્ટન્સી એન્જિનિયર્સ લિમિટેડ આવશે, પરંતુ કન્સ્ટ્રક્શન કંપની પૂછાય તો L&T. L&T નો મતલબ થાય લાર્સન એન્ડ ટુબ્રો, જેને સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું છે.
ઓકે, આગળ વાત કરીએ રામ મંદિરના મુખ્ય વાસ્તુકારનું નામ શું છે? તો એ તમને ખબર હોવી જોઈએ, ચંદ્રકાંત સોમપુરા. મોસ્ટ આઈએમપી છે, યાદ રાખીશું. જો આ રામ મંદિર અહીંયા બનાવવામાં આવ્યું છે, એમના મુખ્ય વાસ્તુકાર કોણ છે? વાસ્તુકારને આપણે ગુજરાતીમાં કહીએ તો ડિઝાઇનર તમે કહી શકો, વાસ્તુકાર. ઓકે, જેને ઢાંચો નક્કી કર્યો કે ભાઈ આ ટાઈપનું આપણું રામ મંદિર હશે, તો ચંદ્રકાંત સોમપુરા આપણે નામ યાદ રાખીશું. રામ મંદિરની આધારમાં વિષ્ણુ ભગવાનના પ્રતીક કાળા પથ્થર, જેને શાલિગ્રામ પથ્થર પણ કહેવામાં આવે છે, શાલિગ્રામ શિલા પણ કહેવામાં આવે છે, એનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ પણ ખબર હોવી જોઈએ કે જે શાલિગ્રામ પથ્થર, જેને કાળા કાળા કલરના પથ્થર છે, શાલિગ્રામ પથ્થર કહેવામાં આવે છે, જે વિષ્ણુ ભગવાનને બહુ પ્રિય છે, વિષ્ણુ ભગવાનના પ્રતીક તરીકે યુઝ કરવામાં આવે છે, તો એવા પથ્થરોનો યુઝ કરવામાં આવે છે. મંદિરના ચાર ખૂણા ઉપર તમને ચાર મંદિરો જોવા મળશે. અહીંયા દેખાય છે, ચાર ખૂણા ઉપર તમને ચાર મંદિરો જોવા મળશે. એ ચાર મંદિરો કોના કોના હશે? તો એક મંદિર ભગવાન સૂર્યનું હશે, બીજું મંદિર છે મા ભગવતી દેવીનું હશે, ત્રીજું મંદિર ગણપતિ દાદાનું હશે અને ચોથું મંદિર છે એ ભગવાન શિવનું હશે. તો આ રીતના ચાર ખૂણા ઉપર તમને ચાર મંદિરો જોવા મળશે: ભગવાન સૂર્ય, મા ભગવતી, ગણપતિ અને ભગવાન શિવ. તો આ રીતના ચાર ખૂણા ઉપર ચાર મંદિરો જોવા મળશે. આ સાથે સાથે રામ મંદિરની ઉત્તર બાજુએ, આ રામ મંદિર છે તો એની બે બાજુએ પણ તમને અહીંયા દેખાય છે બે મંદિરો તમને જોવા મળશે. તો બે બાજુએ બે મંદિરો જોવા મળશે. તો જેમાં ઉત્તર બાજુએ મા અન્નપૂર્ણાનું મંદિર અને દક્ષિણ બાજુએ હનુમાનજીનું તમને મંદિર જોવા મળશે. રામ મંદિરમાં કેટલા માળ હશે, એટલે કે કેટલા મંજિલા હશે? તો 3 માળનું આ મંદિર બનવાનું છે, જેમાં દરેક માળની ઊંચાઈ કેટલી હશે? 20 ફૂટ હશે. તમે એ જોઈ શકો છો 3D થી કે અહીંયા 1, 2 અને 3 આ રીતના 3 માળ હશે, જેમાંથી અત્યારે એક માળ છે એ પૂરો થયો છે, હજુ 2 માળ બનાવવાના બાકી છે. તો આ મંદિર ટોટલ 3 માળનું હશે. ઓકે, 3 માળનું હશે. 3 વર્ષ જેટલો ટાઈમ લાગશે. હજુ તો અડધું થયું છે, અડધું તમે કહી શકો, પરંતુ મેઇન પોર્શન છે એ પૂરો થઈ ગયો છે. હવે 2 માળ બાકી છે અને દરેક માળની ઊંચાઈ કેટલી હશે? 20 ફૂટ હશે. મંદિરમાં મુખ્ય 5 મંડપ હશે, એ પણ તમને ખબર હોવી જોઈએ. મંડપ એટલે આ તમે અહીંયાથી સિંહદ્વારથી તમે એન્ટર થાવ તો અહીંયા આ પહેલો મંડપ આવશે, બીજો મંડપ આવશે, આ રીતના તમને મંડપો જોવા મળશે. તો એવા ટોટલ 5 મંડપ હશે, જેમના નામ તમને કહું તો એક છે કુડુ, બીજું છે નૃત્ય, ત્રીજું છે રંગ, ચોથું છે કીર્તન અને પાંચમું છે પ્રાર્થના. તો આ રીતના 5 મંડપ તમને જોવા મળશે આપણા મંદિરની અંદર. તો એ પણ આપણને ખબર હોવી જોઈએ. એના પછી નેક્સ્ટ વાત કરીએ મૂર્તિની. તો જે રામલલ્લાની મૂર્તિ છે, સૌથી પહેલા તો એ કોણે બનાવી છે? તો યાદ રાખજો, આન્સર આવશે અરુણ યોગીરાજ, જે કર્ણાટકાથી બિલોંગ કરે છે, એમને આ મૂર્તિ બનાવી છે. જો મંદિરના વાસ્તુકાર પૂછાય તો આન્સર શું આવશે? ચંદ્રકાંત સોમપુરા આવશે.
પરંતુ એમ પૂછાય કે જે મૂર્તિ છે, રામલલ્લાની જે મૂર્તિ છે એ કોને બનાવી છે, તો આન્સર શું આવશે? અરુણ યોગીરાજ આવશે. મૂર્તિની વાત કરીએ તો મૂર્તિની ઊંચાઈ કેટલી છે? તો મૂર્તિની ઊંચાઈ હાઇટની વાત કરીએ, ટોટલ હાઇટની વાત કરીએ તો ટોટલ હાઇટ કેટલી છે? તો આ મૂર્તિની ટોટલ હાઇટ છે 4.24 ફૂટ. ઓકે, જેને તમે ઇંચમાં કહો તો 51 ઇંચ જેટલી તમે હાઇટ કહી શકો. આ મૂર્તિ એક જ પથ્થરમાંથી બનાવવામાં આવી છે. સાથે સાથે આપણે ડિટેલ્સમાં વાત કરીએ તો આ જે મૂર્તિ છે રામલલ્લાની, તો એમાં જે આ બોર્ડર દેખાય છે, રાઉન્ડ બોર્ડર, જેની અંદર વિષ્ણુ ભગવાનના દશા અવતારના તમને કોતરણી કામ કરીને તમને તેમની મૂર્તિઓ જોવા મળશે. જેમ કે મત્સ્ય અવતાર, કૃમ અવતાર, પછી વરાહ અવતાર, નરસિંહ અવતાર, વામન અવતાર, પરશુરામ અવતાર, રામ, કૃષ્ણ, બૌદ્ધ અને કલ્કી. આ રીતના દસે દસ અવતારો છે એ અહીંયા કોતરણી કામથી અહીંયા કંડાળવામાં આવ્યા છે. ઉપર વાત કરીએ તો ઉપર તમને સ્વસ્તિક, ઓમ, ચક્ર, ગદા, સૂર્ય ભગવાન એ કોતરવામાં આવે છે. આ મૂર્તિના વજનની વાત કરીએ તો ટોટલ વજન છે 200 કેજી, 200 કેજી વજન છે. પછી આ જે મૂર્તિ છે, આ મૂર્તિમાં આ સાઈડ નીચેની સાઈડ હનુમાનજી અને આ સાઈડ વિષ્ણુ ભગવાનનું વાહન ગરુડ એ પણ અહીંયા કોતરવામાં આવે છે. હાઇટની વાત કરી દીધી, 4.24 ફૂટ હાઇટ છે. અને લંબાઈની વાત કરીએ તો લંબાઈ કેટલી છે? 3 ફૂટ લંબાઈ છે. તો આ મૂર્તિની થોડી ડિટેલ્સમાં વાત થઈ ગઈ, બાકી કંઈ ખાસ એક્ઝામની અંદર પૂછાય એવું કંઈ ખાસ નથી. બાકી જે મંદિર છે એ મંદિરમાંથી ખાસ પૂછાઈ જાય એવું છે. આગળ વાત કરીએ ram mandir માટે ગુજરાતના વડોદરાથી 108 ફૂટ લાંબી અગરબત્તી લાવવામાં આવી છે. એ જોઈ શકો છો, આ છે 108 ફૂટ લાંબી અગરબત્તી, જે સ્પેશિયલી આપણા ગુજરાતના વડોદરાથી લાવવામાં આવી છે ram mandir માટે. અને વજનની વાત કરીએ તો આ અગરબત્તીનું વજન છે 3600 કેજી, 3600 કેજી તો વજન છે. આ પણ આપણને ખબર હોવી જોઈએ કારણ કે ગુજરાતનો ક્વેશ્ચન છે. નેક્સ્ટ આગળ વાત કરીએ, રામ મંદિરના ઉદ્ઘાટન સમયે દુનિયાનો સૌથી મોટો દીવો 300 ફૂટ ઊંચાઈ ઉપર પ્રજ્વલિત કરવામાં આવશે. 300 ફૂટ ઊંચાઈ ઉપર આ ટાઈપનો દીવો પ્રજ્વલિત કરવામાં આવશે, જે દીવાના પ્રકાશથી આખું અયોધ્યા છે એ જગમડી ઉઠશે. આ દીવાની અંદર 1.25 ક્વિન્ટલ કપાસ અને 21,000 લીટર તેલથી દીપક આ પ્રજ્વલિત કરવામાં આવશે. તો તમે દીપક તમે જોઈ શકો છો કેટલો મોટો છે. અહીંયા તમે જોયું સીડી મૂકેલી છે, ઓકે, એની અંદર કામ કરવા માટે સીડી મૂકેલી છે. તો આટલો મોટો દીવો છે એ 300 ફૂટ ઊંચાઈ ઉપર પ્રજ્વલિત કરવામાં આવશે, જેમાં એક સમયે 1.25 ક્વિન્ટલ કપાસ અને 21,000 લીટર તેલથી આ દીપક પ્રજ્વલિત કરવામાં આવશે. આગળ વાત કરીએ અયોધ્યા એરપોર્ટનું નવું નામ શું રાખવામાં આવ્યું છે? તો બધાને ખબર જ છે, મેં કરંટ અફેર્સમાં ચલાવ્યું હતું, મહર્ષિ વાલ્મીકી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ કરી દેવામાં આવ્યું છે. તો અયોધ્યા એરપોર્ટનું નામ બદલીને શું કરી દેવામાં આવ્યું છે? મહર્ષિ વાલ્મીકી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ. મહર્ષિ વાલ્મીકી એ ઋષિ હતા જેમને રામાયણ લખી છે. એ જ ઋષિ જ્યાં જ્યારે રામ ભગવાને સીતા મૈયાનો ત્યાગ કર્યો ત્યારે સીતા મૈયા જે આશ્રમમાં રહ્યા હતા એ આશ્રમ કોનો હતો? મહર્ષિ વાલ્મીકીનો હતો, જ્યાં લવ અને કુશનો જન્મ થાય છે. તો લવ કુશનો જન્મ થાય છે એ જ ઋષિ મહર્ષિ વાલ્મીકી, જેમને રામાયણ છે એ લખે છે. અયોધ્યા રેલવે સ્ટેશનનું નામ બદલીને શું કરી દેવામાં આવ્યું છે? તો અયોધ્યા ધામ રેલવે સ્ટેશન કરી દેવામાં આવ્યું છે. બાબરી મસ્જિદ ક્યારે તોડવામાં આવી હતી? તો 6 ડિસેમ્બર 1992ના રોજ તોડવામાં આવી હતી. તો ક્વેશ્ચન એવું ના પૂછાય, તારીખ કદાચ ના પૂછાય, પરંતુ ક્વેશ્ચન એવું પૂછાઈ શકે કે બાબરી મસ્જિદ જ્યારે તોડવામાં આવી હતી એ સમયે પીએમ કોણ હતા અથવા તો યુપીના સીએમ કોણ હતા, તે પણ ખબર હોવી જોઈએ. તો પીએમ કોણ હતા? નરસિંહા રાવ હતા. અને સીએમ કોણ હતા? યુપીના કલ્યાણ સિંહ હતા. સુપ્રીમ કોર્ટનો રામ મંદિરનો નિર્ણય છે એ ક્યારે આપવામાં આવ્યો હતો? તો 9 નવેમ્બર 2019ના રોજ આપવામાં આવ્યો હતો, જેમાં 5 ચીફ જસ્ટિસની, સોરી, એક ચીફ જસ્ટિસ અને બીજા 4 જસ્ટિસ, તો એમની પેનલ હતી, જેમાં મુખ્ય ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા કોણ હતા? રંજન ગોગોઈ હતા. આ સાથે મુસ્લિમ પક્ષને મસ્જિદ બનાવવા માટે રામ મંદિરથી 25 કિલોમીટર દૂર 5 એકરની જમીન પણ આપવામાં આવી હતી, જે કયા અનુચ્છેદ અંતર્ગત આપવામાં આવી હતી? તો અનુચ્છેદ 142 અંતર્ગત આપવામાં આવી હતી. હાલમાં કઈ સરકાર દ્વારા રામલલ્લા દર્શન યોજના શરૂ કરવામાં આવી છે? તો છત્તીસગઢ સરકારે કરી છે, જે યોજના અંતર્ગત પ્રતિ વર્ષ 20,000 તીર્થયાત્રીઓને રામ મંદિરના દર્શન કરવા માટે લઈ જવામાં આવશે. ઓકે, તો આ સાથે આપણો આજનો લેક્ચર અહીંયા પૂર્ણ થાય છે. રામ મંદિરને લઈને જેટલા પણ ક્વેશ્ચન બનતા હતા એ બધા આ લેક્ચરની અંદર મેં કવર કરાવી દીધા. આની પીડીએફ છે એ આપણી એપ્લિકેશનની અંદર અપલોડ કરી દેવામાં આવી છે, તો ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. જો તમને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી દો, મિત્રો સાથે શેર કરી દો. જો તમે આ ચેનલ ઉપર પહેલી વખત આવી ગયા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં બેલ આઇકન હશે એને પણ દબાવી દો, જેથી કોઈ નવો વિડીયો અપલોડ કરું તેની નોટિફિકેશન તમને મળતી રહે અને તમારો કોઈ પણ વિડીયો મિસ ના થાય. તો મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. બાય, ઓલ the best, જય હિન્દ, જય ભારત.